વડોદરા મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવેલા વિશ્વામિત્રી સફાઈ અભિયાન નિરીક્ષણ દરમિયાન વિવાદ સામે આવ્યો છે મેયરના પહેલા જ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને નિરીક્ષણ કરવા માટે કમિશનર સ્થળ ઉપર હાજર હતા જેના કારણે વિવાદ સર્જાયો છે મહાનગરપાલિકાના વિશ્વામિત્રી સફાઈ અભિયાન કામગીરીને જોવા માટે મેયરના નિરીક્ષણ કાર્યક્રમની પહેલાથી જ જાહેરાત કરી હતી પરંતુ સ્થળ ઉપર પહોંચે મેયર તે પહેલા જ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને પાલિકાના મ્યુનિસિપલ કમિશનર ત્યાં હાજર હતા આ ઘટનાને મેયરના પ્રોટોકોલનો ભંગ ગણાવી નગરસેવક દ્વારા કડક પ્રતિક્રિયા આપી છે શહેરના પ્રથમ નાગરિક જ્યારે મેયર હોય ત્યારે તેમનો પ્રોટોકોલ જાળવવો જોઈએ નગરસેવક ઘનશ્યામ પટેલે જણાવ્યું હતું કે આજે જે બન્યું તે યોગ્ય કહેવાય નહીં મેયરની હાજરી પહેલા અન્ય અધિકારીઓ દ્વારા કામગીરીનું નિરીક્ષણ કરવું એક પ્રકારનું અનાદર છે

દાખવી હોય તો સ્વાભાવિક છે કે આવું ના ચાલવું જોઈએ કારણ કે એમને કદાચ બીજી જગ્યાએ જવું હતું અને બીજી જગ્યાએ એમને વિશ્વામિત્રી બહુ મોટી છે અને કામ પૂરજોશમાં બધી જગ્યાએ ચાલે છે અને સરાહનીય કામગીરી ચાલે છે કારણ કે વડોદરા શહેર માટે જ ચાલી રહી છે પણ કંઈક ને કંઈક કદાચ બેદરકારી થઈ હોય તો મારું મેં એમનું ધ્યાન દોર્યું છે કે શહેરના પ્રથમ નાગરિક છે તો ફરી વાર આવી બેદરકારી ના થાય તમારા માધ્યમથી જ કહું છું કે મને આ ખબર નથી તમે કહો છો તો જ મને ખબર પડી છે કે ભાઈ આ લોકોએ શરૂઆતથી જ પ્રોગ્રામ કર્યો હશે અને હું માનું પણ છું કદાચ બની શકે કે મેયર શ્રીની સાથે કાઉન્સિલરો અને ડેપ્યુટી મેયર પણ હતા એટલે પ્રોગ્રામ પહેલેથી બનેલો હશે પણ સ્થાનિક કાઉન્સિલર હતા જેના જે વિસ્તારની અંદર આવતો હોય એ કાઉન્સિલરને બોલાવતા હોય મારો તો ખાલી એક જ પ્રશ્ન છે કે ભાઈ શહેરના પ્રથમ નાગરિક મહિલા હોય અને એ જયારે જતા હોય તો શ્રી ભલે જે હોય તે પણ એમને એ ગરિમા જાળવવી જોઈએ ના તમે કહો છો તો જ મને ખબર પડી છે કે અમારા વિસ્તારની અંદર આવ્યા છે અમારા વિસ્તારની અંદર આવ્યા હોય એવું મને કોઈ ધ્યાન નથી હવે એ પાંચ પદાધિકારીનો વિષય છે કે એ લોકોએ સંકલન કરવી અને કયા રીતે ચાલવું કારણ કે દરેકની પાસે પાંચ પદાધિકારી છે કામ ખૂબ હોય છે અને બધા બહુ વધુ માત્રામાં હોય છે તો કદાચ સંકલન કરી અને લોકો કરતા હોય છે પણ એ એમનો વિષય છે એ મારો નથી ત્યારે વડોદરા શહેરના પ્રથમ નાગરિક એવા મેયર પિંકી બેન સોનીએ મીડિયા સમક્ષ પોતાની વ્યથા વ્યક્ત કરીને જણાવ્યું હતું કે પાલિકાના કમિશનર મારી સાથે સંકલનમાં રહેતા નથી મેયર ઓફિસથી જે વિશ્વામિત્રીના નદીના તટ વિસ્તાર વડોદરા શહેરના મંગલ પાંડે બ્રિજ પાસે આવેલા તટ વિસ્તારમાં વિઝિટનું આયોજન કરવામાં આવ્યું હતું આપણે સૌ જાણીએ છીએ તેમ આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા વડોદરા શહેરની પૂરની પરિસ્થિતિ અને આ પરિસ્થિતિમાં વડોદરા શહેરના મારા નાગરિકોને પડેલી તકલીફને ધ્યાને રાખી અને તેમના દ્વારા લાગણી સાથે તાત્કાલિક એક નિર્ણય લેવામાં આવ્યો કે તેમના દ્વારા નવલાવાલાજીની કમિટીની રચના કરવામાં આવી અને આ નવલાવાલાજીની કમિટી દ્વારા સૂચવાયેલા સૂચનો આ વિવિધ સૂચનોનો અમલ કરી દેવામાં આવ્યો છે યુદ્ધના ધોરણે જેથી કરીને આગામી ચોમાસામાં વડોદરા શહેરમાં ગયા વર્ષ જેવી પૂરની પરિસ્થિતિનું નિર્માણ ના થાય મારા વડોદરા નાગરિકોને ફરી વખત આ પરિસ્થિતિમાંથી પસાર ન થવું પડે તે માટે આદરણીય મુખ્યમંત્રીશ્રીનું સતત અવિરત માર્ગદર્શન પણ મળ્યું છે તો સાથે સાથે તેમની સાથ સહકાર અને સહાય પણ વડોદરા શહેરને મળી છે એ બદલ હું આદરણીય મુખ્યમંત્રીશ્રીનો આભાર માનું છું રોજે રોજ આ માટે જે કામે લાગેલા છે અધિકારીશ્રીઓને મારા દ્વારા અહીં બોલાવી અને તેમના રોજે રોજના ચારે ચાર સેક્શનમાં ચાલતી કામગીરીના અપડેટ્સ લેવામાં આવે છે ચારે ચાર સ્થળે કેટલીક સાધન સામગ્રી છે અને કેમ કે જળચર જીવો પણ છે આ વિશ્વામિત્રી નદીમાં પછી તે મગર હોય કાચવા હોય અને નદીના તટ વિસ્તારમાં વસતા પશુ પક્ષીઓ આ બધાની પણ રક્ષા સાથેની કામગીરી ચાલી રહી છે આ રોજેરોજ અપડેટ્સ લેવામાં આવતા હોય છે પરંતુ સમયાંતરે જે તે સ્થળે વિઝિટ કરવાનું આયોજન પણ કરવામાં આવતું હોય છે જેથી કરીને એ સ્થળ પર જઈએ તો ત્યાં ચાલતી કામગીરીને જોઈને ત્યાં ઉપસ્થિત અધિકારીઓ પાસે કે આ કામગીરીની હજુ પણ આપણે ઝડપ વધારવી હોય તો કેટલા વધારે મશીનરીની કે સાધન સામગ્રીની જરૂર પડશે કે મેન પાવર વધારવો હોય તો તેના માટે શું કરી શકાય આ બધા માટે વિઝિટ કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું મેયર ઓફિસથી સાડા અગિયાર વાગે આ વિઝિટનું આયોજન કરવામાં આવ્યું હતું જેવી રીતે મેયર ઓફિસથી કોઈ પણ વિઝિટનું કે કોઈ પણ કાર્યક્રમનું આયોજન હોય ત્યારે પાંચે પાંચ પદાધિકારીઓ હોય વહીવટી પાંક તરફ શ્રી હોય એમના અધિકારી શ્રીઓ હોય કે પછી જે સ્થાનિક વિસ્તાર છે ત્યાંના કાઉન્સિલર શ્રીઓ હોય આ બધાને ફોન કરીને જાણ કરવામાં આવે છે તો સાથે સાથે વડોદરા શહેરના જે મીડિયા ભાઈઓ છે તેમને પણ પીઆરઓ દ્વારા મેયરના વિઝિટ અંગેની માહિતી આપવામાં આવતી હોય છે સાડા અગિયારમાં ના ટાઈમે રખાયેલી સવારના સાડા અગિયારના ટાઈમે રખાયેલી આ વિઝિટમાં હું અગિયાર વાગીને ઓગણીસ મિનિટે એટલે કે બાર પંદર મિનિટ પહેલાં પહોંચી ત્યારે પહેલેથી જ ત્યાં કમિશનર શ્રી અને અમુક પદાધિકારીઓ ઉપસ્થિત હતા મેં મારા દ્વારા ત્યાં પહોંચતામાં જ કમિશનર શ્રીને ઉભેલા જોયા એટલે હું ત્યાં એમની પાસે ગઈ અને મને એમ કે અમે વાત કરીએ કે અહીંયા શું આપણે આગળ વધારે કામગીરી ઝડપથી થાય એના માટે શું કરવું જોઈએ કે શું અપડેટ છે એમના દ્વારા એટ અ ટાઈમ મને એવું કહી દેવામાં આવ્યું કે ધાર્મિક દવે એટલે કે જે આ કામગીરીના ઇન્ચાર્જ છે ધાર્મિક દવે તમને વોટ્સઅપ કર્યો છે આપ જોઈ લો એટલે અત્યારના લેટેસ્ટ અપડેટ તમને મળી જાય જેથી કરીને કોઈ પૂછે તો આપને માહિતી આપવા માટે સુગમતા રહે પરંતુ એમને મારી સાથે ઇવન વાત કરવાનું પણ ટાળ્યું ખબર નહીં કેમ પણ એમને મારી સાથે વાત કરવાનું પણ ટાળ્યું અને ત્યારબાદ જ્યારે મીડિયાના ભાઈઓ ત્યાં ઉપસ્થિત હતા અને એમના દ્વારા આ મારી વિઝિટ અંગે બાઇટ લેવામાં આવી રહી હતી ત્યારે મને બાદમાં બપોર પછી જ જાણમાં આવ્યું કે જ્યારે મારી ત્યાં નિરીક્ષણની પ્રક્રિયા ચાલુ હતી કે બાઇક ચાલુ હતી એ સમયે ત્યાંથી કમિશનર શ્રી જગ્યા છોડીને જતા રહ્યા ત્યારે પણ મને તો એમ જ લાગ્યું કે હશે એમને ક્યાંક કોઈ ઇમરજન્સીમાં પહોંચવાનું હશે કોઈક મીટિંગ હશે કે એની થિંગ કંઈક એવું ઇમ્પોર્ટન્ટ કામ હશે પરંતુ ત્યારબાદ મને માહિતી આપવામાં આવી કે મીડિયા દ્વારા પણ મને જાણ મળી કે તેઓ ત્યાંથી નીકળી અને ખાતે નદીના વિસ્તારમાં વિપક્ષના નેતાને જે નંબર કાઉન્સિલરશ્રી દ્વારા મહાનગરના નાળાની રજૂઆત કરવામાં આવી હતી એમની રજૂઆતમાં શરૂઆતમાં જ મારા દ્વારા કહેવામાં આવ્યું કે આપણે જ્યારે સભા પૂરી થાય છે ત્યારે અહીંયાથી સાથે જઈ અને વિઝિટ કરીએ છીએ અને આ જે પણ ઘટના એ દિવસે બની છે તે મારા દ્વારા આવું કહ્યા કહેવાયા બાદ બની છે અને મેં જ્યારે સભાના અધ્યક્ષ સ્થાનેથી એવું કીધું હોય કે હું આ વિઝિટ કરું છું સભા પૂર્ણ થયા પછી એટલે મારે વિઝિટ કરવાની જ હતી અને અમે અહીંયાથી જ બધા સાથે જ ઉતરીને વિઝિટ કરવા ગયા છે એટલે હું નથી માનતી કે એવું કોઈ કારણ હોય છે એકચ્યુઅલી સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડોક્ટર શીતલભાઈ મિસ્ત્રીએ પોતે પણ એક જગ્યાએ ઉલ્લેખ કર્યો છે કે જ્યારે મેયર વિઝિટ કરવા જવાના હોય ત્યારે આ વિઝિટ પહેલાં શ્રી હોય કે શ્રી હોય સ્વેચ્છાએ એમને પોતાની રીતે ત્યાંની વ્યવસ્થા જોવા વહેલા પહોંચ્યા હોવાનું એમના દ્વારા કોઈ જગ્યાએ ઉલ્લેખ કરવામાં આવ્યો છે એટલે બની શકે કે એ લોકો આ રીતનો આગળના સમયમાં પહોંચીને વહેલા કામગીરી કેવી ચાલી રહી છે કે શું છે એનો માટે ગયા હોઈ શકે પરંતુ આ જે સ્થાનિક કાઉન્સિલર શ્રીઓને ફોન કરીને વહેલા કેમ બોલાવાયા અને કોણે કીધું છે એ પ્રશ્ન છે અને એ જે તે અધિકારી સાથે વાત કર્યા પછી જ મને માહિતી મળી શકતા ને એ અંગે હું કશું ત્યારબાદ માહિતી આપવામાં આવી કે આવી રીતે ફોન કરી અને નંબર કાઉન્સિલર શ્રીઓને વહેલા આવવાનું કહેવામાં આવ્યું છે એટલે મેં વારાફરતી સભાના સમય દરમિયાન થોડીક વાર માટે ઓફિસમાં આવી અને ત્રણેય કાઉન્સિલર શ્રીઓને આ માહિતી માંગી કે શું તમને કોઈ ફોન કરવામાં આવ્યો હતો અને એમને આ રીતે ફોન કરી અને વહેલા આવવા માટે કહેવામાં આવ્યું હતું એમની પાસેથી દરેક પાસેથી મેં અલગ અલગ બોલાવી અને એ નંબર લખી દીધો એ નંબર પર ફોન કરાવી અને આજે અધિકારીને મળવા આવવા માટે કહ્યું છે હવે આ અધિકારીએ કોના કહેવાથી કર્યું અને કોણ અધિકારી છે એ તો હું હમણાં મળીશ એટલે પછી જ મને ખ્યાલ આવશે કે એમણે આવું કેમ કર્યું એ હું એમને પૂછું તો જ મને ખ્યાલ આવી શકે અધિકારીની મેં વાત નથી કરી મેં પ્રકાશભાઈને નંબર આપી ડૉક્ટર રાજેશભાઈ શાહ રૂપાલબેન મહેતા અને છાયાબેન ખરાદી આ ત્રણેય જોડે જે વાત કરી મેં કાલે અને એમના દ્વારા જે નંબર લખાવવામાં આવ્યો મને માહિતી આપવામાં આવી આ ત્રણેયોનો જે નંબર સેમ હતો એમાં ફોન કર્યો પ્રકાશભાઈએ કોઈ દિવ્યાંગભાઈ કરીને કોઈ અધિકારી છે પરંતુ હું હજી એમને મળી નથી અત્યારે મેં એમને બોલાવ્યા છે અત્યારે આવશે કાઢો પછી મારે અત્યારે એક મીટિંગમાં જવાનું હોય એને કદાચ હું સાંજે એમની સાથે બેઠક કરીશ અને ત્યારે જ મને ખબર પડશે કે એમને કોણે એવું કીધું કે મેયરની ગોઠવાયેલી વિઝિટ કરતા વહેલા કાઉન્સિલરોને બોલાવો અને કીધું તો કેમ કીધું અને એમણે પણ આ કામગીરી કોના કેવાથી કરી ને કેમ કર્યું ભારતની ગરિમા માટે થઈને પણ વડોદરા શહેરના એક નાગરિક તરીકે મેયર અહીંયા ભલે પછી બેઠેલું કોઈ પણ વ્યક્તિ હોય પરંતુ તે વડોદરા શહેરનું પ્રથમ નાગરિક હોય ત્યારે આપણે સૌએ વડોદરા શહેરના સૌ નાગરિકોએ એક સરખી પ્રતિબદ્ધતાથી મેયરના જાળવતા જ હોઈએ છીએ હવે આ જે પણ થયું છે એ કેમ કરવામાં આવ્યું છે તે તો એ લોકો જ એનો જવાબ આપી શકે વિશ્વામિત્રી પ્રોજેક્ટનું જ્યારે પ્રેઝન્ટેશન હતું તે દિવસે પણ આગલા દિવસે આ પ્રેઝન્ટેશનનું આયોજન કરવામાં આવ્યું છે એવું મને જણાવવામાં આવ્યું હતું અને પ્રેઝન્ટેશન જ્યારે સ્ટેન્ડિંગ સમિતિના સૌ સભ્યશ્રીઓ અધિકારીઓ અને અમારા પાંચ પદાધિકારીઓની હાજરીમાં સર્વપ્રથમવાર વડોદરા મહાનગરપાલિકાની સમિતિની રૂમમાં કરવામાં આવ્યું ત્યારે મેં પહેલીવાર જોયું અને ત્યારે મેં જે નોટડાઉન કર્યું એના દ્વારા જ મેં આપ સૌ મીડિયાના ભાઈઓને એ વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંગેની માહિતી પ્રોવાઈડ કરી હતી એના આગળ મને આ વિષયની કોઈ મારી સાથે ચર્ચા થઈ હોય કે કોઈ મને માહિતી આપવામાં આવેલ ન હતી છતાં પણ અત્યાર સુધી મને એમ જ હતું કે અમે એક પરિવાર છીએ અને સાથે મળીને કામગીરી કરી રહ્યા છે અને મેં પહેલા કહ્યું તેમ કે વડોદરા શહેરના સૌ મારા સાથી સભાસશ્રીઓ પોતપોતાના વિસ્તારમાં જ્યાં જ્યાં કામગીરી ચાલે છે પછી તે કાંસની સફાઈ હોય વિશ્વામિત્રીનું ડ્રેસિંગ ચાલી રહ્યું હોય પ્રતાપપુર આજવા સરોવર હોય કે કંઈ પણ કામગીરી જ્યાં આ નવલાવાલાજીની કમિટીએ સૂચવેલા કામો હોય ત્યાં દરેક કાઉન્સિલર પોતપોતાના સમયે અવારનવાર પોતે જઈ અને વિઝિટ કરતા હોય છે સમગ્ર શહેરના બધા જ લોકો બધા જ કાઉન્સિલરો આ વિઝિટ કરી અને આ વિશ્વામિત્રી પ્રોજેક્ટ સાથે સૌ સાથે જોડાયેલા જ છે ગઈ કાલે મારા દ્વારા જે નું આયોજન કરવામાં આવ્યું અને મેં તો મારા લેવલથી મેયરની ઓફિસમાંથી બધા જ જેટલા પણ લોકોને કરવાના થતા હોય આ બધાને ફોન કરીને અને જે રીતે માહિતી આપવાની થતી હોય એ આપવામાં આવી છે પરંતુ તેમના દ્વારા મને માહિતી આપવામાં કેમ નથી આવી રહી કોઈ પણ વિઝિટ અંગેની એનો જવાબ તો માત્રને માત્ર જે વિઝિટ કરી રહ્યા હોય અથવા વિઝિટનું આયોજન કરી રહ્યા હોય એ લોકો જ આપી શકે બાકી અવારનવાર દ્વારા પણ આગળ સમયમાં સમયમાં આગળના પણ કારણ કે ચાર સેક્શનમાંથી માત્ર એક સેક્શનની જ આ વિઝિટ કરવામાં આવી છે આગામી સમયમાં બાકીના ત્રણ સેક્શનની વિઝિટ પણ મેયર ઓફિસથી આયોજન કરવામાં આવશે તો સાથે સાથે પ્રતાપપુરા સરોવર હોય આજવા સરોવર હોય ત્યાંની કામગીરીનું નિરીક્ષણ કરવાનું આયોજન પણ આગામી દિવસોમાં થનાર છે તો સાથે સાથે બેણા ખાતે જે ઐતિહાસિક નવીન તળાવ વડોદરા મહાનગરપાલિકાની પાંચ હેક્ટર જમીનમાં જે આયોજન કરવામાં આવ્યું હતું ત્યાં પણ કામગીરી કેટલે પહોંચી છે તેની વિઝિટ કરવામાં આવશે અને વડોદરા મહાનગરપાલિકા દ્વારા ચાલતા વિવિધ પ્રોજેક્ટો આની પણ વિઝિટ કરવામાં આગામી સમયમાં આવનાર છે અને મેયર ઓફિસમાંથી પ્રોટોકોલ પ્રમાણે જે પણ લોકોને જાણકારી કરવાની થતી હોય છે તે અત્યાર સુધી પણ કરાતી આવી છે અને આગળના સમયમાં પણ આ જાણકારી આ જ રીતે સૌને ઉપલબ્ધ કરાવવામાં આવશે કારણ કે અત્યાર સુધી જ્યારે પણ મેયર અને કમિશનરની બેઠક થતી હોય પાંચ પદાધિકારીઓ હોય વડોદરા શહેરના લક્ષી હોય કે કોઈ પણ કામગીરી હોય ત્યારે આ રીતની બેઠકો થતી હોય છે એકબીજાની ચર્ચા વિચારણા કરવામાં આવતી હોય છે પરંતુ ખબર નહીં કેમ આ રીતનું કોઈ આયોજન કરવાથી કે કોઈ વિષયમાં ચર્ચા કરવાનું ટાળતા હોય એવું મને અનુભવાયું છે અત્યાર સુધી એટલે બની શકે કે કોઈ કોમર્સ ગ્રેજ્યુએટ કે કોઈ માસ્ટર ગ્રેજ્યુએટ એટલે કે ડબલ ગ્રેજ્યુએટ છે અને કોઈ આઈએએસ છે તો બની શકે કે કદાચ એજ્યુકેશનના લેવલમાં આઈએએસ કે ડોક્ટર જેટલું આપણે એજ્યુકેટેડ ન હોવાથી કદાચ વાત કરવામાં સુગમતા ન રહી શકે એવું હોઈ શકે